નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ નવા વીડિયો સાથે, કાયદાની વાત સાથે. આપણે આજે વાત કરવાના છે કે આજે ઘણીવાર તમે ઓનલાઈન યુટ્યુબ છે તેમજ બીજા સોશિયલ મીડિયામાં જોતા હશો કે ઘણી કંપની ખૂબ ખરાબ સર્વિસ આપે છે. તમે ઘણા બધા પૈસા ચૂકવ્યા હોય, પૂરેપૂરા પૈસા પણ ચૂકવી દો છો અને એમણે જે દર્શાવ્યું હોય મોટા મોટા હોર્ડિંગ્સમાં અને મોટા મોટા એમને જે ડિટેલ્સમાં લખ્યું હોય કે આમાં આ સર્વિસ છે અને સર્વિસ નથી આપતા, પાછળથી લોકો ખૂબ હેરાન થાય છે. અને વિડીયોમાં જોયું છે એ પ્રમાણે આ લોકો પોતાની જાતનું અને પોતાના પૈસાનું નુકસાન કરે છે. તમે જે પ્રોડક્ટ લાવી છે અને શું કરવા તોડો છો? કદાચ કંપની ઉપર તમે ઘણું બધું કરી શકો છો, એના માટે જાગૃતતા ખૂબ જરૂરી છે, કાયદાનું નોલેજ પણ જરૂરી છે. એટલે આપણે શું કરવાનું છે, તમે કન્ઝ્યુમરમાં કેવી રીતે તમારા હક અને અધિકાર મેળવશો, પૈસા મેળવશો, જે શારીરિક માનસિક ત્રાસ મળ્યો છે તેમજ જે એપ્લિકેશન કરી છે એના પૈસા પણ કેવી રીતે મેળવશો, આ વાત કરવાના છીએ આપણે. તો સૌ પ્રથમ તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા ઉપયોગી કાયદાના વીડિયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો વાત કરીશું આપણે કે ધારો કે તમે સેમસંગ છે કે નોકિયા છે કે ઓલા છે કે હીરો છે કે રોયલ એનફિલ્ડ છે, આવી કોઈ પણ કંપનીનું તમે કોઈ પણ વસ્તુ, એટલે કે ધારો કે બાઇક છે કે ગાડી છે કે લેપટોપ છે, મોબાઈલ છે કે કોઈ સ્કૂટર ખરીદો છો. હવે ઘણીવાર એવું થાય કે જે ઇલેક્ટ્રિક સ્કૂટર આવ્યા એમાં ઘણા બધા પ્રોબ્લેમ પણ આવે છે અને છેવટે લોકો શું કરે, ત્યાં કંપનીમાં જાય એમની પાસે અને ત્યાં જઈને હેરાનગતિ પરેશાન કરે લોકોને, અને જે અધિકારી છે એની સાથે બોલવાનું ચાલવાનું થાય, પછી વધારે મેટર થાય અને પાછળથી ફરિયાદો પણ થાય. પરંતુ આ લીગલ વે નથી. સમજો એક વાત, આપણે બધા કાયદાથી બંધાયેલા છીએ, આપણે એક્ઝેક્ટ લીગલ એક્શન લેવાના છે. તમારે સૌ પ્રથમ એક લીગલ એક્શનમાં શું લેવાનું છે કે જ્યારે પણ તમારી કોઈ પણ વસ્તુ બગડે છે, ચાહે કોઈ પણ કંપનીની હોય, તો તમારે શું કરવાનું છે, ત્યાં જવાનું છે, જે કંપની જ્યાં સર્વિસ સેન્ટર હોય ત્યાં જવાનું છે, એમને તમારો જે પ્રોબ્લેમ છે એ જણાવવાનો છે. તો સીધી વસ્તુ છે કે એમની ફરજમાં આવે છે, એ લોકો કરીને આપશે કે ભાઈ ઓકે થઈ ગયું છે. પરંતુ તમે ઘરે આવો છો, તમે સેટિસ્ફાઈડ નથી કે યોગ્ય હજી સુધી થયું જ નથી, તમારે શું કરવાનું છે, તમારે સૌ પ્રથમ એક લીગલ નોટિસ આપવાની છે. લીગલ નોટિસમાં આપણે શું લખવાનું છે, તો તમે જે તારીખે જે વસ્તુ લીધી છે, જે કંપની લીધી છે, ડિટેલ લખવાની છે, તેમાં શું સર્વિસ આપવાની હતી એ લખવાનું છે, તમે ક્યારે સર્વિસ સેન્ટરમાં ગયા છો એ લખવાનું છે, એમાં પ્રોબ્લેમ શું છે એ લખવાનું છે, તમે કેટલા હેરાન થયા છો એ લખવાનું છે. આ બધું લખવાનું છે ડિટેલમાં. અને જે કંપની છે એને પણ નોટિસ આપવાની છે, તમે જે જગ્યાએથી એ પરચેસ કર્યું છે એ વ્યક્તિને પણ પાર્ટી બનાવવાની છે અને જે વ્યક્તિ વચ્ચે છે કે જે લેવનારા વ્યક્તિ છે એને પણ પાર્ટી તરીકે જોડવાની છે. ટોટલ 3 પાર્ટી લેવાની છે અને ત્રણેય પાર્ટીને નોટિસ આપવાની છે. ધેન 15 દિવસનો સમય આપવાનો છે નોટિસ આપ્યા પછી, અને એ લોકો જો 15 દિવસ પછી કદાચ સમાધાન કરી દે છે, તમને વસ્તુ બદલી આપે છે અથવા તો તમને રિફંડ કરી દે છે અથવા તમને પૂરેપૂરા પૈસા, તમે ધારો કે કોઈ મોંઘો ફોન લીધો હોય 1 લાખ ઉપરનો, તો પૂરેપૂરા પૈસા પરત કરી દે છે તો ડઝન્ટ મેટર, એ ઓકે છે, તમને મળવા પાત્ર છે અને એમને આપવા પણ પડે. પરંતુ ઘણીવાર કંપનીવાળા નથી આપતા, તો પછી શું કરવું છે? તો પછી તમે જ્યારે નોટિસ આપી દો છો, 15 દિવસનો સમય આપી દો છો, પછી કન્ઝ્યુમર કેસમાં 2 વર્ષ સુધી તમે કેસ કરી શકો છો. આ નવી વસ્તુ છે કે તમે 2 વર્ષ સુધી કોર્ટમાં જઈ શકો છો. અને કોર્ટમાં તમારે જવાનું છે, આ નોટિસમાં જે પણ લખ્યું છે એ બેઠું ફરિયાદમાં લખવાનું છે, થોડા ઘણા શબ્દો પણ ચેન્જ થશે અને કંપની પાસે વળતર માંગવાનું છે. એમાં મોસ્ટલી તમે શું માંગી શકો છો? તમને માનસિક જે અશાંતિ પેદા થઈ છે એ પણ માંગી શકો છો, તમે જેટલા પૈસાનો ફોન લીધો છે એની રકમ પણ માંગી શકો છો અને વળતર પેટે પણ રકમ માંગી શકો છો, અને જે વકીલ રાખ્યા છે એ પણ માંગી શકો છો કે અમે આટલી હેરાનગતિ થઈ છે એટલે આટલું વળતર ચૂકવો, અને 9થી 10% પર્સન્ટ કોર્ટ મંજૂર પણ કરે છે. હવે કોર્ટમાં કેસ થઈ ગયા પછી શું થશે? તો જેટલી પણ પાર્ટી તમે જોડી છે, કંપની છે, પછી તો જે બ્રાન્ચ છે અથવા તો જે વચ્ચે લેનારા વ્યક્તિ છે, એ વ્યક્તિ ત્રણેયને પાર્ટી તરીકે જોડવાની છે, એટલે એમને નોટિસ ઇસ્યુ થશે કોર્ટમાં. એટલે સ્વાભાવિક છે કે એ લોકો આવશે, કેમ કે કંપનીને ખબર છે કે કન્ઝ્યુમરમાં જલ્દી ઓર્ડર થઈ જતો હોય છે, એટલે એ લોકો આવશે અને જવાબ રજૂ કરશે. કદાચ એવું હોય કે લોકો ઘણીવાર ન આવે તો તમે એક અરજી કરી શકો છો, જેમાં એક તરફી હુકમ પણ થઈ જાય છે. જો નોટિસ બજે છે અને નથી આવતા તો એક તરફી હુકમ પણ થઈ જાય છે, એમાં 9થી 10% ઇન્ટરેસ્ટ પણ મળે છે. તમે જે અરજી કરી હોય અને જેટલું તમે હેરાન થયા છો એ બાબતે આવશે. પછી તમારે કેવું છે કે એક સર તપાસનું એફિડેવિટ, એટલે કે તમારે તમારો પુરાવો આપવાનો હોય છે અને કોઈ સાક્ષી તપાસવાના હોય તો એ હોય છે. આમાં મોસ્ટલી ક્રોસ એક્ઝામિનેશન હોતી પણ નથી. અને છેલ્લે દલીલો કરવાની છે. દલીલોમાં શું હોય છે? દલીલોમાં તમે જે આખી તમને પ્રોબ્લેમ થયો છે શરૂથી અંત સુધી, તમે જે કંપનીનો મોબાઈલ લીધો હોય, જે કંપનીની ગાડી લીધી હોય કે બીજું લેપટોપ કોમ્પ્યુટર લીધું હોય, એમાં શું પ્રોબ્લેમ આવ્યો, કંપનીએ તમને શું કહ્યું હતું અને કેમ સર્વિસ નથી આપી, તમે કેટલું હેરાન થયા છો, કેટલી વાર તમે સર્વિસ સેન્ટરમાં ગયા છો, આ તમામ વસ્તુ એમાં લખવાની છે. લેખિત દલીલો પણ આપવાની છે અને મૌખિક દલીલો પણ કરવાની છે. જેને તમે જાતે ન કરી શકો તો તમે વકીલ પણ રાખી શકો છો અને એમાં લડી શકો છો, ન્યાય પણ મળી શકે છે. એટલે એટલું યાદ રાખજો કે જ્યારે પણ તમારી કોઈ પ્રોડક્ટ ખરાબ થાય છે તો એમાં પ્રોડક્ટને તોડવાની નથી, પરંતુ તેને સર્વિસ સેન્ટરમાં મોકલવાની છે, રજૂઆત કરવાની છે, લીગલ નોટિસ આપવાની છે અને કાનૂની કાર્યવાહી કરીને તેમાં આગળ કેસ પણ કરવાનો છે અને પૂરેપૂરું વળતર પણ મેળવવાનું છે. આજે ઘણા લોકોને વળતર પણ મળ્યું છે. તમારે આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય કન્ઝ્યુમર રિલેટેડ, કે તમને આવું કોઈ પણ ઇસ્યુ થયો હોય કે જેમાં કોઈ વસ્તુ બદલી ના આપતા હોય, રિફંડ ના આપતા હોય, પૈસા ન આપતા હોય, તો નીચે હેલ્પલાઇન નંબર છે, એના ઉપર ફોન પણ કરી શકો છો. આશા છે કે તમને વિડીયો ગમ્યો હશે. વધુમાં વધુ શેર પણ કરજો, કેમ કે આજે છેતરપિંડી ઘણી બધી થાય છે. કંપનીઓ ઘણા બધા લોકો પાસેથી આ રીતે રૂપિયા લે છે, મોટી બ્રાન્ડ તરીકે એક નામ બનાવીને, અને પાછળથી સર્વિસ નથી આપતા અને લોકોને ખ્યાલ નથી હોતો, એટલે ઘણું બધું છેતરાઈ જાય છે. કેમ કે સામાન્ય માણસ પૈસા ખૂબ ઓછા કમાતા હોય, ટુકડે ટુકડે પૈસા ભેગા કર્યા હોય અને કોઈ પ્રોડક્ટ લીધી હોય, સપનાનો મોબાઈલ લીધો હોય અને આ રીતે બગડે તો સીધું છે કે દુઃખી થવાનો છે વ્યક્તિ. તો આપણે એટલા માટે જ આ કાયદાની ચેનલ શરૂ કરી છે. મળીશું નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.